નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મોરબીના દરબારગઢથી ન્યાય યાત્રાનું પ્રસ્થાન કરાવાયું. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ દુર્ઘટના, વડોદરા બોટકાંડ દુર્ઘટના તથા સુરત શહેરમાં તક્ષશિલા અગ્નિકાંડ સહિતની દુર્ઘટનાના ભોગ બનેલા મૃતકોના પરિવારને ન્યાય નહીં મળતા મોરબી શહેરમાંથી કોંગ્રેસ પાર્ટી દ્વારા મૃતક પરિવારને ન્યાય અપાવવા મોરબીના દરબારગઢથી ગાંધીનગર સુધીની ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા મહાનુભાવો, ધારાસભ્યો અને નામી અનામી લોકો આ યાત્રામાં જોડાયા. આ બાબતે વાત કરીએ તો ગુજરાતમાં બનેલી કેટલીક દુર્ઘટનાઓમાં ભોગ બનેલાના પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે મોરબીથી ન્યાયયાત્રા શરૂ થઈ છે. આ ન્યાયયાત્રામાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પાલભાઈ આંબલિયા, ગુજરાત કોંગ્રેસ કિસાન મોરચા પ્રમુખ લાલજી દેસાઈ, રાષ્ટ્રીય સેવા દળ પ્રમુખ જેનીબેન ઠુમ્મર, પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ પ્રગતિબેન આહિર, પ્રદેશ સેવાદળ મહિલા પ્રમુખ વિમલ ચુડાસમા, ધારાસભ્ય ગીર સોમનાથ અમિત ચાવડા, વિધાનસભા વિરોધ પક્ષના નેતા ઋત્વિક મકવાણા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિત સ્થાનિક આગેવાનો જોડાયા છે. મોરબીમાં ક્રાંતિસભા સાથે ન્યાયયાત્રાના પ્રારંભ કરવામાં આવ્યો ત્યારે આ તકે કોંગ્રેસ સેવાદળ પ્રમુખ લાલજી દેસાઈએ જણાવ્યું કે 3 દાયકાથી ગુજરાતમાં ભાજપના શાસન દરમિયાન લોકોને સવાલ પૂછવાની પાબંદી છે તેવું જણાવીને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ક્રાંતિ દિવસે ભાજપના ભ્રષ્ટાચારી શાસન સામે અવાજ ઉઠાવવા અને રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં બનેલી ઘટનાઓમાં મૃત્યુ પામેલા મૃતકોને ઝડપી ન્યાય મળે તે માટે પીડિત પરિવારોનો અવાજ બનવા આ ન્યાય યાત્રા યોજાઈ રહી છે. ન્યાય યાત્રાની માહિતી આપતા જણાવ્યું કે ન્યાય યાત્રા દરમિયાન મોરબીમાં ક્રાંતિ સભા, રાજકોટમાં સંવેદન સભા, સુરેન્દ્રનગરમાં આઝાદી સભા, વિરમગામમાં અધિકાર સભા, અમદાવાદમાં સંવિધાન સભા અને ગાંધીનગરમાં ન્યાય સભા યોજવામાં આવશે અને ગામે ગામથી લોકોને થયેલા અન્યાય મામલે અવાજ ઉઠાવવામાં આવશે. સાથે કિસાન કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ આંબલિયાએ પણ ભાજપના ભ્રષ્ટ શાસન વિશે ચપખા મારતા કહ્યું કે મોરબી ઝૂલતા પુલ, રાજકોટ ગેમ ઝોન, સુરતની તક્ષશિલા, વડોદરાની હરણી બોટ જેવી દુર્ઘટનામાં નિર્દોષ લોકોનો ભોગ લેવાયા બાદ ભ્રષ્ટ અધિકારીઓને ભાજપના નેતાઓને બચાવવા માટે સીટ સત્ય શોધક સમિતિઓની રચના કરવામાં આવી. તે બધા નાટક થાય છે અને પીડિતોને ઝડપી ન્યાય મળવો યોગ્ય ન હોવાનું જણાવી આકરા પ્રહારો કર્યા હતા. આ સાથે એક વાહન આગળ એક માટીનો ઘડો મૂકવામાં આવ્યો, જે ભાજપના ભ્રષ્ટાચાર વિરુદ્ધના જે સૂચના લોકોએ આપવી હોય તે કાગળ પર લખીને ઘડામાં નાખી દેવી, જે ઘડો ગાંધીનગર ખાતે ખોલીને વાંચવામાં આવશે તેમ જણાવ્યું હતું.
મોરબી ઝૂલતા પુલ પીડિતોને ખરેખરમાં ન્યાય મળે એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરેલું છે. જ્યારે મોરબી શહેરના વિવિધ પ્રશ્નોને લઈને અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ, એક પાપનો ઘડો બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટી કે જે જે લોકોને મુશ્કેલીઓ છે એ તમામ લોકો એ મુશ્કેલીઓ લખીને આ પાપના ઘડામાં પોતાના જે મુશ્કેલીઓ છે નાખશે અને એ ઘડો આ યાત્રા જ્યારે અંતિમ તબક્કામાં હશે ગાંધીનગર ખાતે, ત્યારે એ ઘડો ગાંધીનગર ખાતે ફોડીને લોકોના પ્રશ્નોને સમજવાનો ને એ પ્રશ્નો માટે લડવા માટેનો પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરી રહ્યું છે. ત્યારે આજે મોરબી દરબારગઢ ચોક ઝુલતા પુલની બાજુમાંથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે. જે પુલ પીડિતો છે એમની માગણીઓ છે કે આની સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. આમાં વાસ્તવિક જે લોકો જવાબદાર છે, જે લોકોને માનો કે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ હેતુ અને આ માંગ સાથે કોંગ્રેસ પક્ષ આ યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે આ યાત્રા ટૂંક જ સમયમાં કોંગ્રેસના પ્રદેશ શીર્ષ નેતૃત્વની સાથે આ યાત્રાનું પ્રસ્થાન થશે.